અમદાવાદથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદમાં IT વિભાગના દરોડા જે છે તે પાડવામાં આવ્યા છે. અમદાવાદમાં સાયન્સ સિટી નજીક જે છે તે IT વિભાગના દરોડા પાડવામાં આવ્યા છે. 14થી વધુ જગ્યા ઉપર ઇન્કમટેક્સ વિભાગની કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે. ત્યારે કરોડો રૂપિયાની બેનામી વ્યવહારોના આશંકાને પગલે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સમાજ અત્યારે મહત્વના સમાચાર અમદાવાદથી સામે આવી રહ્યા છે. ત્યારે IT વિભાગના રેડના પગલે અન્ય વેપારીઓમાં પણ ફફડાટ જે છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે IT વિભાગ દ્વારા 14થી વધુ જગ્યા ઉપર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કરોડો રૂપિયાના બેનામી વ્યવહારોની આશંકાને પગલે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે કમલેશ શાહ નામના વ્યક્તિ અને તેના સાથીદારોને ત્યાં દરોડા પાડવાની માહિતી અત્યારે સામે આવી રહી છે. અમદાવાદ સાયન્સ સિટીમાં IT વિભાગની મોટી કાર્યવાહી. છેલ્લા કેટલાય સમયથી IT વિભાગ દ્વારા અનેક ઠેકાણે ઉપર દરોડા કરવામાં આવી રહ્યા છે. ત્યારે રાત્રિના સમયે ફરી એક વખત અમદાવાદ ખાતે IT વિભાગની રેડ પાડવામાં આવી છે, જેની અંદર કમલેશ શાહ નામના વ્યક્તિ અને તેના સાથીદારોને ત્યાં દરોડા પાડવામાં આવ્યા હોવાની વિગતો જે છે તે સામે આવી રહી છે. IT વિભાગની રેડમાં પગલે અન્ય વેપારીઓમાં પણ ફફડાટ ફેલાયો છે. ત્યારે IT વિભાગના તપાસના અંતે મોટા પાયે બેનામી વ્યવહારો મળે તેવી પણ સંભાવના છે. અમદાવાદથી સાયન્સ સિટીમાં IT વિભાગ દ્વારા મોટું ઓપરેશન જે છે તે પાર પાડવામાં આવ્યું છે. IT વિભાગ દ્વારા બાતમીના આધારે જે છે તે રેડ પાડવામાં આવી હતી.
ahmedabad શહેરમાં IT વિભાગે 13થી 14 જગ્યાએ એક સાથે રેડ કરીને અને જે છે કાયદેસરની કાર્યવાહી કરવા માટે IT વિભાગની ટીમ જે છે એ ખડે પગે ઉતરી આવી છે. એવું કહેવાય છે કે ahmedabad શહેરમાં સાયન્સ સિટી ખાતે શુકન પેલેસ બંગલોઝમાં IT વિભાગની ટીમે દરોડા પાડ્યા છે. કમલેશ શાહ તેમજ કમલેશ શાહના જે સાથીદારો છે એ એમના ઘરે જઈને એમના બંગલા ઉપર અને જે છે IT વિભાગે દરોડા પાડ્યા છે. અને કહેવામાં આવે છે કે આ દરોડાની અંદર મોટા ભાગની મોટી સંપત્તિ, મોટા મોટા નાણાંના જે વ્યવહારો સાથે સાથે મોટી રોકડ રકમ પણ અહીંયા મળી આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. જે પ્રકારના હું આપને દ્રશ્યો બતાવી રહ્યો છું, મારા કેમેરામેનને કહીશ કે એ બતાવશે. આ જ જગ્યાએ જે છે IT વિભાગે જે દરોડા પાડ્યા છે અને IT વિભાગની ટીમ જે છે આ બંગલાની અંદર અત્યારે સર્ચ ઓપરેશન કરીને અને તમામ જે છે એ બે નંબરના નાણાં જે પણ હોય કે પછી બેનામી સંપત્તિ હોય એ તપાસ અંદર ચાલુ જ છે. અને IT વિભાગે એક સાથે 14 જગ્યાએ દરોડા પાડીને કમલેશ શાહ તેમજ કમલેશ શાહના જે સાથી છે એમના ત્યાં દરોડા પાડીને અને સર્ચ ઓપરેશન કર્યું છે. IT વિભાગે સમગ્ર જે આજે એમનો જે રહેણાંક વિસ્તાર છે એમને પોલીસની ટીમ સાથે એ રહેણાંક વિસ્તારને ચારે બાજુથી કવર કરીને અને અંદર સર્ચ ઓપરેશન કર્યું છે અને હાલ પણ અંદર તપાસ ચાલુ છે. કેટલી રકમ મળી આવી અને શું શું મળી આવ્યું તે તમામ બાબતો હજુ અંકબંધ છે, પરંતુ હાલમાં IT વિભાગની કાર્યવાહી તે અંદર ચાલુ છે અને મોટી રકમ, મોટા પ્રમાણમાં જે સંપત્તિ જે છે એ બે નંબરની સંપત્તિ હોય કે પછી નાણાં હોય એ મળી આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. કેમેરામેન ઉમંગ સાથે Mahesh Wadhwani, B India news, Ahmedabad.